નમસ્કાર મિત્રો, અત્યારે મુંબઈથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દેશભરમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે 11 રાજ્યોમાં આજે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગઈકાલે રાત્રે 1 વાગ્યાથી લઈને સવારે 7 વાગ્યા સુધીમાં 6 કલાકમાં મુંબઈમાં 300 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. રેલવે ટ્રેક પર પાણી ભરાવાને કારણે લોકલ ટ્રેનો કલાકો મોડી ચાલી રહી છે. તે જ સમયે મુંબઈની તમામ બોમ્બે મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપરાંત સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં પૂરને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમો ઘણા જિલ્લામાં પહોંચી ગઈ છે. ભારે વરસાદને કારણે ઘણા પ્રવાસીઓ રાયગઢ કિલ્લામાં પણ ફસાયેલા છે. એટલે કે મુંબઈમાં 11.5 ઇંચ વરસાદ વરસતા અત્યારે એક ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે. બીજી તરફ સમગ્ર દેશની હવામાનની વાત કરીએ તો હિમાચલમાં 76 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળમાં પૂરની પરિસ્થિતિ, ગોવાના ધોધ પર ફસાયેલા 80 લોકોનો બચાવ, રાજ્યની શાળાઓ સોમવારે બંધ. આસામમાં પૂરમાં ફસાયેલા 22 લાખ લોકો, રવિવારે 8 લોકોના મોત થયા છે. ઉત્તરાખંડમાં ઘણી નદીઓ ખતરાના નિશાન ઉપર જોવા મળી છે. હરિદ્વાર, ઋષિકેશમાં 600 શ્રદ્ધાળુઓ ફસાયા હતા. મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે ટ્રેનો પ્રભાવિત થઈ છે અને મિત્રો, આજે પણ 11 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.